ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, અર્પણ વિદ્યા સંકુલથી હું પટેલ સોનલ, ધોરણ આઠ, વિજ્ઞાન, ચેપ્ટર દસ, તરુણાવસ્થા તરફ. તરુણાવસ્થા તરફની અંદર આપણે કાલે એની ઊંચાઈ વિશે જોયું હતું, ઊંચાઈમાં તફાવત જોયો હતો. તો એ કોષ્ટક મેં તમને કીધું હતું કે આપણે આના પછીના ભાગમાં જોઈશું. તો કોષ્ટકની અંદર તમને સ્પષ્ટ ખ્યાલ આવે છે કે છોકરા અને છોકરીઓની ઊંચાઈમાં થતો ફેરફાર. તો અહીંયા તમે જુઓ, છોકરાની જે ઊંચાઈ છે એ ઊંચાઈ આઠ વર્ષે બોતેર ટકા છે, છોકરીઓની સિત્યોતેર ટકા છે. કાલે મેં તમને આગળના ભાગમાં એ પણ કીધું હતું કે છોકરીઓની ઊંચાઈ એટલે કે છોકરીઓમાં જે વૃદ્ધિ છે એ છોકરાઓ કરતા બે વર્ષ પહેલા થાય છે. ખ્યાલ આવ્યો? તો અહીંયા તમને એ જોવા મળશે કે આઠ વર્ષની ઉંમર છોકરા અને છોકરીઓની ઊંચાઈમાં તફાવત જોવા મળે છે. નવ વર્ષે, દસ, એ રીતના અઢાર વર્ષ, અઢાર વર્ષની ઉંમર થાય ત્યારે છોકરા અને છોકરીઓમાં બંનેમાં ઊંચાઈ સો ટકા વધી જાય છે. અઢાર વર્ષ પછી તેની ઊંચાઈમાં વધારો થતો નથી. તો આ તફ આ જે તફાવત રહ્યો એના ઉપરથી આપણે દાખલો જોવાનો છે. તો આના ઉપરથી તમે તમારી હાલની જે તમારી વર્ષ છે, તમે તેર વર્ષની આસપાસના, તેર કે ચૌદ વર્ષના છો, તો એ પ્રમાણે તમારી ઊંચાઈમાં વધારો થઈ ગયો છે. એ પ્રમાણે અહીંયા આપણે એના ઉપરથી દાખલો ગણી શકીએ. અને તમારે પણ તમારી ઊંચાઈ જાણવી હોય તો આ કોષ્ટક ઉપરથી જાણી શકો કે આટલા વર્ષની ઉંમરે તમારી ઊંચાઈ આટલી જે આપવામાં આવી છે એટલો વધારો થઈ ગયો છે. ખ્યાલ આવ્યો? તો અત્યારે આપણે જોઈએ કે પૂર્ણ ઊંચાઈ માટેની ગણતરી. તો આપણે એ દાખલો કઈ રીતના ગણવો એનું સૂત્ર આપવામાં આવ્યું છે. પૂર્ણ ઊંચાઈ માટેની ગણતરી, તો એની અંદર આવે છે કે વર્તમાન ઊંચાઈ એટલે કે તમારી હાલની જે ઊંચાઈ આપવામાં તમારી છે એ અને વર્તમાન ઊંચાઈ એ પૂર્ણ ઊંચાઈ અને એ સમયે ઊંચાઈ કેટલી હોવી જોઈએ, તો એ અને ગુણ્યા સો કરીએ એટલે આપણને મળી જાય. અને બીજું, આ એક વાક્યમાં પ્રશ્ન પૂછાય કે તમારી પૂર્ણ ઊંચાઈ શોધવા માટેની સૂત્ર જણાવો, બરાબર? તો ત્યારે આપણે લખવાનું કે પૂર્ણ ઊંચાઈ માટેની ગણતરી બરાબર વર્તમાન ઊંચાઈ સેન્ટીમીટરમાં અપોન વર્તમાન ઊંચાઈએ પૂર્ણ ઊંચાઈની ટકાવારી ઇન્ટુ સો. તો એ પ્રમાણે આપણે રકમ એક આપેલી છે, એ રકમ પ્રમાણે દાખલો જોઈએ તો કે એક છોકરો કે જેની ઉંમર નવ વર્ષ છે, કેટલા વર્ષનો છે? નવ વર્ષનો છે, તથા ઊંચાઈ તેની એકસો ને વીસ સેન્ટીમીટર છે. ઊંચાઈ કેટલી છે?
એકસો ને વીસ સેન્ટીમીટર છે. તો વૃદ્ધિકાળના અંતિમ તબક્કા પર તેની અંદાજિત ઊંચાઈ કેટલી હશે? તો આ વૃદ્ધિકાળનો જે તબક્કો છે એમાં નવ વર્ષે એની ઊંચાઈ કેટલી હશે એ જોવાનું છે આપણે. તો આપણે જોઈએ તો હવે આપણે એની ગણતરી કરવાની છે. તો ગણતરી માટે પહેલા એનું સૂત્ર પહેલા આપણે અહીંયા લખી નાખીએ. વર્તમાન ઊંચાઈ કેટલી છે? તો કે અહીંયા આપણે લખીએ વર્તમાન ઊંચાઈ એકસો ને વીસ સેમી. કેટલી છે? એકસો ને વીસ સેમી. અને કેટલા વર્ષનો છે? તો કે નવ વર્ષનો છે બાળક, એટલે કે જે છોકરો છે કેટલા વર્ષનો? નવ વર્ષનો. તો હવે આપણે એનો જે દાખલો ગણવાનો છે તો એ સૂત્ર લખીએ, પૂર્ણ ઊંચાઈ માટેની ગણતરી. આપણે એની પૂર્ણ ઊંચાઈની ગણતરી કરવાની છે, બરાબર? તો એનું સૂત્ર છે વર્તમાન ઊંચાઈ શેમાં આપેલી છે? સેન્ટીમીટરમાં. ભાગ્યા શું આવશે? તો કે વર્તમાન ઊંચાઈ એ પૂર્ણ ઊંચાઈની ટકાવારી, પૂર્ણ ઊંચાઈની ટકાવારી ઇન્ટુ સો, બરાબર? હવે આમાં આપણે શું મૂકવાનું છે? તો રકમ. તો કે રકમની અંદર આપણે જોઈએ વર્તમાન ઊંચાઈ કેટલી છે? તો કે એકસો વીસ સેમી, બરાબર? હવે વર્તમાન ઊંચાઈ એ પૂર્ણ ઊંચાઈ, તો કે વર્તમાન ઊંચાઈ એ જોઈએ નવ વર્ષના બાળકની કેટલી હોવી જોઈએ? તો કે પંચોતેર ટકા તેની ઊંચાઈ થઈ જવી જોઈએ. એ અઢાર વર્ષનો થાય એટલે પચીસ ટકા જ એની પાકી હોવી જોઈએ. તો અહીંયા આપણે ટકાવારી કેટલી લખવાની? પંચોતેર ટકા ઇન્ટુ સો. આનો દાખલો કરીએ એટલે આપણને એનો જવાબ મળે છે એકસો ને સાઠ સેન્ટીમીટર. કેટલા મળે છે? એકસો ને સાઠ. તો કે એકસો ને સાઠ સેમી તેની ઊંચાઈ હોવી જોઈએ. કેટલી હોવી જોઈએ? એકસો ને સાઠ સેમી ઊંચાઈ. પણ છે કેટલી? તો કે તેની ઊંચાઈ છે એકસો ને વીસ, એટલે કે ચાલીસ સેમી હજી તેની ઊંચાઈ ઓછી છે. નવ વર્ષનો થયો એની જગ્યાએ તમે દસ વર્ષ, બાર વર્ષ અથવા અત્યારે તમારી તેર થી ચૌદ વર્ષની ઉંમર છે તો તેર થી ચૌદ વર્ષની ઉંમરે તમારી તમારા ઊંચાઈ માપી લેવાની. શું માપી લેવાનું? ઊંચાઈ. તો એ ઊંચાઈ માપ્યા પછી સેમ જ રીતના તમારી ઊંચાઈ જે છે એ અહીંયા લખી નાખવાની અને તમે કેટલા વર્ષના છો એ વર્ષ પ્રમાણે અહીંયા ટકાવારી જોઈ લેવાની અને એને ગુણ્યા સો કરી અને પછી તમારે જોવાનું કે તમારી ઊંચાઈ એ ઉંમર પ્રમાણે થઈ ગઈ છે. ખ્યાલ આવ્યો? તો એના ઉપરથી તમને ખ્યાલ આવે કે તમારી ઊંચાઈ તેર વર્ષે કે ચૌદ વર્ષે કેટલી હોવી જોઈએ. તેર વર્ષે કે ચૌદ વર્ષે. ફરી એક વખત આખું વાક્ય સમજાવું છું, ધ્યાન રાખજો. સૂત્ર પૂછાય એક માર્ક્સમાં કે પૂર્ણ ઊંચાઈ માટેનું સૂત્ર જણાવો, તો વર્તમાન ઊંચાઈ સેન્ટીમીટરમાં અપોન વર્તમાન ઊંચાઈ એ પૂર્ણ ઊંચાઈની ટકાવારી ઇન્ટુ સો. ક્લિયર? અને એ જ પ્રમાણે જે રકમ આપવામાં આવી હોય એ પ્રમાણે ઉપર શું મૂકવાનું? તો કે જે તમને ઊંચાઈ આપવામાં આવી છે એ. આ તમારે યાદ રાખવો પડશે કોષ્ટક. કેમ? તો કે આપણે અલગ અલગ છે. અઢાર વર્ષે, અરે સોરી, આઠ વર્ષે બોતેર ટકા, નવ વર્ષે પંચોતેર, દસે ઇઠ્યોતેર, એ રીતના છોકરા અને છોકરીઓની અલગ અલગ આપવામાં આવી છે. ખ્યાલ આવી ગયો તમને? આની જગ્યાએ છોકરી પણ પૂછાઈ શકે, તો આના ઉપરથી તમને કરતા આવડે. ખ્યાલ આવી ગયો દરેકને? ઓકે, તો આ દાખલામાં ખ્યાલ પડી, ખબર પડી ગઈ ને દરેકને? ચલો, હવે આપણે તરુણા અવસ્થામાં આગળ જોવાનું છે. આપણે ઊંચાઈનો તફાવતને એ જોયું. હવે એના પછી આવે છે કે તરુણા અવસ્થામાં છોકરા અને છોકરીઓના શારીરિક આકારમાં ફેરફાર થાય છે. શું થાય છે? તરુણા અવસ્થામાં છોકરા અને છોકરીઓના શારીરિક આકારમાં ફેરફાર થાય છે. તો આપણે એ શારીરિક આકારને જોવાનો છે. તરુણા અવસ્થામાં છોકરાના શારીરિક આકારમાં ફેરફાર થાય છે, બરાબર? એ આપણે જોવાનું છે. ચલો, તો આપણો પ્રશ્ન છે, તરુણા અવસ્થામાં છોકરા અને છોકરીના શારીરિક આકારમાં કયા ફેરફાર થાય છે? તો આપણે જોઈએ છોકરા અને છોકરીઓના શારીરિક આકારમાં. તો એના માટે આપણે ઓરલી પહેલા ચર્ચા કરીએ અને પછી પ્રશ્ન સ્વરૂપે જોઈએ. તો એની અંદર આપણે જોઈએ કે છોકરાઓમાં ખભાનો ભાગ ફેલાઈને પહોળો બને છે. શું થાય છે? તરુણા અવસ્થામાં જે છોકરાઓ છે એ છોકરાઓનો જે પહો ખભાનો ભાગ છે એ ભાગ ફેલાઈને પહોળો બને છે, તેમજ છાતીના ભાગ વિસ્તૃત થાય છે. શું થાય છે? તો કે છોકરાઓની તરુણા અવસ્થામાં પ્રવેશે છે ત્યારે તેમનો જે ખભાનો ભાગ છે એ પહોળો બને છે અને છાતીનો ભાગ વિસ્તૃત થાય છે. ખ્યાલ આવ્યો દરેકને? આ છોકરાઓનો હતો. એ જ રીતના છોકરીઓનું આવે છે. તો કે છોકરીઓમાં કમરની નીચેનો ભાગ પહોળો થાય છે. શું થાય છે? તો કે છોકરીઓમાં કમરથી નીચેનો ભાગ પહોળો થાય છે. ખ્યાલ આવી ગયો? આ છોકરા અને છોકરીઓના શરીરના આકારમાં ફેરફાર છે. તો એ જ રીતના જે છોકરા અને છોકરીઓમાં જે બંનેમાં ફેરફાર જોવા મળે છે. તો એ જ રીતના વૃદ્ધિમાં, તો વૃદ્ધિની અંદર પણ છોકરાઓ કરતા છોકરીઓની વૃદ્ધિ ઝડપથી થાય છે. ખ્યાલ આવ્યો? તો છોકરાઓમાં વૃદ્ધિને કારણે શરીરના સ્નાયુઓના વિકાસ છોકરીઓના સ્નાયુઓના વિકાસની સરખામણીમાં વધુ છે. સ્નાયુનો વિકાસ વધારે છે. છોકરાઓમાં છોકરીઓ કરતા સ્નાયુઓનો વિકાસ વધારે છે. બાકી વૃદ્ધિમાં જોઈએ તો છોકરાઓ કરતા છોકરીઓની વૃદ્ધિ ઝડપથી થાય છે. ખ્યાલ આવ્યો? સ્નાયુઓનો વિકાસ કોનો વધારે થાય છે? તો સ્નાયુઓનો વિકાસ છોકરાઓનો, અને વૃદ્ધિમાં છોકરીઓની જે વૃદ્ધિ છે એ વૃદ્ધિ વધારે થાય છે. છોકરીઓની વૃદ્ધિ કેવી થાય છે? તો કે છોકરીઓની વૃદ્ધિ વધારે થાય છે. તો એ જ રીતના અહીંયા આપણે બીજો પ્રશ્ન એમાં ને એમાં ફરી એક વખત જોઈએ. પ્રશ્ન આપણો છે, છોકરા અને છોકરીના શારીરિક આકારમાં કયા ફેરફાર થાય છે? તો છોકરામાં ખભાનો ભાગ ફેલાઈને પહોળો તેમજ છાતીનો ભાગ વિસ્તૃત થાય છે અને છોકરીઓમાં કમરની નીચેનો ભાગ પહોળો થાય છે. ક્લિયર? તો અને એ જ રીતના બીજા પોઈન્ટમાં લખવાનું કે છોકરાઓમાં વૃદ્ધિને કારણે શરીરના સ્નાયુઓનો વિકાસ છોકરીઓના સ્નાયુઓના વિકાસની સરખામણીમાં વધુ થાય છે. ખ્યાલ આવી ગયો? તો આ હતો શરીરના આકારમાં ફેરફાર. એના પછીનો પોઈન્ટ આવે છે અવાજમાં બદલાવ. શું આવે છે? અવાજમાં બદલાવ. તો આપણે અવાજની વાત કરીએ તો જે છોકરા અને છોકરીઓ તરુણાવસ્થામાં પ્રવેશે છે ત્યારે તેમના અવાજમાં બદલાવ આવે છે. તેમના અવાજમાં શું થાય છે? જે પહેલાનો અવાજ હતો એના કરતા તેમનો અવાજ બદલાઈ જાય છે. તો આનો પ્રશ્ન છે કે યૌવનારંભમાં છોકરા અને છોકરીના અવાજમાં થતો બદલાવ જણાવો. તો છોકરીઓનો અવાજ કેવો થઈ જાય? તો કે છોકરીઓનો અવાજ તીણો, જ્યારે છોકરાઓનો અવાજ ભારે, એટલે કે એકદમ ઘોઘરો અવાજ બોલાય છે, ભારે અવાજ થઈ જાય છે, ખુલ્લો અવાજ એકદમ. ખ્યાલ આવ્યો? તો આપણે એમાં જોઈએ તો કે યૌવનારંભમાં સ્વરપેટીમાં વૃદ્ધિની શરૂઆત થાય છે. યૌવનારંભની સાથે સાથે જે આપણા ગળામાં આવેલી જે સ્વરપેટી છે, જેને શું થાય છે, એની વૃદ્ધિની શરૂઆત થાય છે. અને એ સ્વરપેટી જે રહી, એ સ્વરપેટી જેને આપણે વોઇસ બોક્સ કહીએ છીએ, અને એ સ્વરપેટીમાં તમે જ્યારે છોકરાઓનો જે અવાજ છે એ અવાજ છોકરાઓ જ્યારે બોલે છે ત્યારે એમને અહીંયા ગળામાં જે સ્વરપેટી છે એ ઉપસેલી દેખાય છે, જેને આપણે કંઠમણી કહીએ છીએ, એડમ્સ એપલ, એનું બીજું નામ એડમ્સ એપલ જે છે. તો એમનો કંઠમણીનો ભાગ ઉપસે છે, જ્યારે છોકરીઓનો કંઠમણીનો ભાગ ઓછો ઉપસે છે, એ દેખાતો નથી, પણ છોકરાઓનો કંઠમણીનો ભાગ ઉપસેલો દેખાઈ આવે છે. ખ્યાલ આવ્યો તમને? તો એ જ વસ્તુ અહીંયા છે કે યૌવનારંભમાં સ્વરપેટીમાં વૃદ્ધિની શરૂઆત થાય છે છોકરાઓમાં વિકાસ પામીને મોટી થયેલી સ્વરપેટી ગળાના ભાગમાં બહારની તરફ કંઠમણી તરીકે ઉપસી આવે છે. મેં હમણાં તમને કીધું એમ કે આ જે ગળાનો ભાગ છે એમાં અહીંયા જે કંઠમણી છે એ કંઠમણી ઉપસેલી દેખાય છે. એ કંઠમણીને એડમ્સ એડમ્સ એપલ બોલાય છે. શું બોલાય છે? Adam's apple. Clear? તો છોકરાઓમાં કંઠમણી શું થાય છે? તો કે કંઠમણી ઉપસેલી દેખાય છે. જ્યારે છોકરીઓમાં સ્વરપેટી તેના નાના કદના લીધે નાની જ દેખાય છે. કેવી દેખાય છે? નાની જ, અને ઘણી વખતે દેખાતી પણ નથી. ખ્યાલ આવ્યો? છોકરાઓનો અવાજ ઊંચો અને છોકરીઓનો અવાજ ઊંચો અને તીણો હોય છે. છોકરીઓનો અવાજ ઊંચો અને તીણો હોય છે, જ્યારે છોકરાઓનો અવાજ ઘેરો હોય છે. કેવો હોય છે? ઘેરો હોય છે. છોકરાઓનો અવાજ ઘેરો, ભારે જેને બોલીએ છીએ, ભારે અવાજ છે, ઘેરો અવાજ હોય છે. કેવો અવાજ હોય છે? ઘેરો. તો ફરી એક વખત, છોકરા અને છોકરીઓમાં છોકરાઓની જે સ્વરપેટી છે એ સ્વરપેટી યૌવનારંભની શરૂઆતમાં ઉપસી આવે છે, જેને કંઠમણી કહીએ છીએ, જે ગળાના બહારના ભાગમાં દેખાઈ આવે છે. જ્યારે છોકરીઓની કંઠમણી કદમાં નાની હોવાથી દેખાતી નથી, અથવા એમ પણ લખી શકો કે માંડ દેખાય છે. ખ્યાલ આવ્યો? અને છોકરીઓનો અવાજ ઊંચો અને તીણો હોય છે, જ્યારે છોકરાઓનો અવાજ ઘેરો હોય છે. તો આ હતું અવાજ અને એ અવાજમાં બદલાવ. શેમાં? તરુણાવસ્થામાં અવાજમાં બદલાવ. હવે આવે છે પ્રજનન અંગોનો વિકાસ. શેનો વિકાસ આવે છે? પ્રજનન અંગોનો વિકાસ. તો યૌવનારંભની શરૂઆતમાં છોકરા અને છોકરીઓના પ્રજનન અંગોમાં પણ વિકાસ થાય છે. પ્રજનન અંગોમાં પણ શું થાય છે? વિકાસ થાય છે. તો એ જોવાનું છે. આપણો પ્રશ્ન છે, છોકરા અને છોકરીઓમાં તરુણાવસ્થામાં પ્રજનનાંગોનો વિકાસ સમજાવો. તો કે આપણે જોઈએ તરુણાવસ્થામાં છોકરામાં નર પ્રજનન અંગ કયું હતું? આગળના ચેપ્ટરમાં આવી ગયું છે. નર પ્રજનન અંગ શુક્રપિંડમાં શુક્રપિંડ અને શિશ્ન પૂર્ણ વિકસિત થઈ જાય છે. શું પૂર્ણ વિકસિત થઈ જાય છે છોકરાઓમાં? શુક્રપિંડ અને શિશ્ન. શું આવે? શુક્રપિંડ અને શિશ્ન પૂર્ણ વિકસિત થઈ જાય છે અને શુક્રપિંડમાંથી શુક્રકોષનું ઉત્પાદન શરૂ થાય છે. શું થાય છે? શુક્રપિંડમાંથી શુક્રકોષોનું ઉત્પાદન શરૂ થાય છે. આ હતું છોકરાઓમાં. હવે આવે છે છોકરીઓમાં. તો કે છોકરીઓમાં અંડપિંડ કદમાં વધે છે. અંડપિંડ કેવું થાય છે? તો કે અંડપિંડ કદમાં વધે છે અને તે અંડકોષો પરિપક્વ થયા થવા લાગે છે. શું થાય છે? પરિપક્વ થવા લાગે છે. અને એ અંડકોષો ક્યારે મુક્ત થાય છે? તો કે એ અંડકોષોમાં, એ અંડપિંડમાંથી અંડકોષો મુક્ત થવા લાગે છે. એ અંડકોષો મુક્ત થવા લાગે છે. તો અહીંયા આપણે શું જોયું? ફરી એક વખત પ્રજનાંગોનો વિકાસ, જેમાં છોકરાઓમાં શુક્રપિંડ અને શિશ્નનો વિકાસ થાય છે. શુક્રપિંડમાંથી શુક્રકોષનું ઉત્પાદનની શરૂઆત થાય છે, જ્યારે છોકરીઓમાં અંડપિંડ કદમાં મોટા થાય છે, એટલે કે કદમાં વધે છે અને અંડકોષો પરિપક્વ થવા લાગે છે. અને અંડપિંડમાંથી જ્યારે પરિપક્વ થાય છે ત્યારે તેમાંથી અંડકોષ મુક્ત થાય છે. તો અહીંયા આપણે આજે શું જોયું? તો કે ઊંચાઈની અંદર તફાવત, જે છોકરા અને છોકરીઓની ઊંચાઈમાં તફાવત હતો તે. ત્યારબાદ બીજું જોયું આપણે શારીરિક આકારમાં બદલાવ, તે બાદ અવાજમાં બદલાવ અને પ્રજનાંગોનો વિકાસ. તો એના પછીના ભાગમાં આપણે પ્રસ્વેદ ગ્રંથિ અને માનસિક બૌદ્ધિક વિશે આપણે જોઈશું. ખ્યાલ આવ્યો? તો અહીંયા આપણો આ ભાગ પૂરો થાય છે. Thank you.